અને તે છે એ દુર્વ્યસન છે, એ ખરાબ વ્યસન છે, એ નુકસાન કરનારું વ્યસન છે અને એ ઘણું નુકસાન કરતું હોય છે એવું બાઇબલ આપણને જણાવે છે. સો આ જે મદ્યપાન કરવાની બાબત છે તેને બાઇબલ એક ખાસ વિષયની સાથે જોડે છે અથવા તો કમ્પેરિઝન કરે છે, સરખામણી કરે છે કે દુર્વ્યસન કરવાને બદલે તમે પવિત્ર આત્માથી ભરપૂર થાઓ. એટલે જે મદ્યપાન છે, દારૂનું સેવન છે કે વ્યસનો છે, એ આપણને હંમેશા નુકસાન કરતા હોય છે. પરંતુ જ્યારે હું કે તમે પવિત્ર આત્માથી ભરપૂર થઈએ છીએ ત્યારે આપણે એવા દુર્વ્યસનોથી દૂર થઈ જઈ શકીએ છીએ અને તેની સાથે સાથે આપણને પ્રભુ તરફથી આશીર્વાદો પણ પ્રાપ્ત થાય છે અને મુક્તિનો, આઝાદીનો અને સુખી અને સુવિધાજનક જીવનનો આનંદ આપણે લઈ શકીએ છીએ. અને તો પણ અમુક લોકો આ વાતનો નકાર કરે છે. આ વાતમાં અમુકને મજા પણ આવતી નથી. એ આવું બધું ધાર્મિક લોકો બોલે, આત્મિક લોકો બોલે, અથવા તો આપણે એમાં માનતા નથી એવું વિચારીને મજાક મસ્તીમાં કે પછી મોજ મજામાં લાગેલા હોય છે. જેમ કે આગળનું ગીત તમે સાંભળી શકો.
હાથમાં બાટલી, બાટલીમાં તો તને જોઈ. હાથમાં બાટલી, બાટલીમાં તો તને જોઈ. બાટલી પીને નાચું તારી યાદમાં જાનુ, બાટલી પીને નાચું તારી યાદમાં જો.
शराब नहीं, वो दारू पीता है।
આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય કોઈને દોષિત ઠરાવવાનો કે કોઈને ઠેસ પહોંચાડવાનો નથી, પણ લોકોમાં વ્યક્તિગત અને સામાજિક જાગરૂકતા લાવવા માટેનું છે કે જેથી લોકો વ્યસનોની ગુલામીમાંથી મુક્ત થવા અને એક ઉત્તમ સભ્ય સમાજ બનવા સમર્પિત થઈ શકે.
લાંબા સમય પછી અમે બધા ભાઈબંધ ભેગા થયેલા એટલે ખુશી ખુશીમાં પી લીધું. એમાં શું ખોટું કર્યું? મજા આવી બધા મિત્રો સાથે ફરીને અને દારૂ પીને. એ તો અમારો રિવાજ છે, એ તો અમારી ધાર્મિક પરંપરા છે. દારૂ વગર કેવી રીતે ચાલે? દારૂ ચડાવ્યા વગર આ વિધિ ના પૂરો થાય, લાવવું જ પડશે. દારૂ વગર આગળ કોઈ કાર્યક્રમ ચાલવાનો નથી. રાજકારણમાં આવ્યા છીએ તો હવે દારૂ પીવો બી પડે અને દારૂ પીવડાવવી બી પડે, નહીં તો આપણી રાજસત્તા વધારે લાંબી નહીં ચાલશે. બિઝનેસમાં આવ્યા છે તો હવે બિઝનેસને ટકાવી રાખવા માટે આપણે થોડું ઘણી બાંધછોડ તો કરવી પડશે, નહીં તો એ નહીં ચાલશે. એટલા માટે આપણે કોમ્પ્રોમાઇઝ તો કરવું પડશે, થોડું પીવું પડશે અને પીવડાવવું બી પડશે. થોડું માથું દુખતું હતું એટલે થોડી રાહત થાય એના માટે થોડુંક પી લીધું, વધારે નથી પીધું, પણ શાંતિથી ઊંઘી જવા માટે થોડુંક પી લીધું. વળી અમુક લોકો હસતા હસતા પણ આવું બોલે છે, અથવા તો મજાકમાં બોલે છે, અથવા સિરિયસલી પણ બોલે છે, અને તેઓ આવું બોલે છે, "અરે, તુમ લોગ દારૂ કો બદનામ ક્યોં કરતે હો?" વળી કેટલાક લોકો આવું પણ કહે છે, ખાસ કરીને લગ્ન પ્રસંગ હોય ત્યારે અથવા ખુશીનો પ્રસંગ હોય ત્યારે, "અરે, તમે દારૂ નથી લાવ્યા? લગ્ન પ્રસંગ છે અને દારૂ નથી લાવ્યા? દારૂ વગર તો શું મજા આવશે યાર?" વળી કેટલાક લોકો આવા કારણોને લીધે પણ દારૂ પીતા હોય છે અને તેઓ શાયરી બોલતા હોય છે અથવા ડાયલોગ બોલતા હોય છે કે "બેવફા તો વો નીકલી દારૂ ને કભી બેવફાઈ નહીં કી. અમુક લોકો એવું પણ કહેતા હોય છે કે રાકેશભાઈ, ઘણા વર્ષોથી અમે દારૂ પીતા આવ્યા છે, આ વ્યસનોમાં છીએ, તો હવે તો આદત પડી ગઈ છે, હવે તો મજબૂરી થઈ ગઈ છે, હવે તો છૂટી શકાતું નથી અને છોડવાની હવે ઈચ્છા પણ થતી નથી. અને એવા કારણોથી પણ કેટલાક લોકો વ્યસનોમાં ફસાયેલા હોય છે. કેટલાક લોકોનું એવું કહેવું છે કે હું દારૂ તો પીવું છું, પણ વારે વારે નથી પીતો, ક્યારેક ક્યારેક પીવું છું, વારંવાર પીતો નથી, અમુક પ્રસંગે હું દારૂ પીવું છું. બોલિવૂડમાં દારૂ અંગે અનેક ગીતો બન્યા છે અને એ ગીતોમાંથી કેટલાક બહુ ફેમસ થયા, બહુ જાણીતા થયા, લોકો આજે ગાય છે, નાચે છે અથવા તો સાંભળે છે. અને એવા કેટલાક ગીતો અહીં અમે મૂકવાની કોશિશ કરી છે. પ્રકારના ગીતો સાંભળીને કદાચ આપણી લાગણી ઉત્તેજિત થઈ જાય અથવા તો આપણને બહુ સારું લાગે કે જોરદાર ગીત છે, અથવા જે મારો હીરો છે અથવા મારી હિરોઈન છે તે જો આવું કરે છે તો હું પણ કરું, એવા વિચારે અનેક જુવાનો અથવા તો લોકો ઇન્સ્પાયર થઈને, પ્રેરણા પ્રાપ્ત કરીને તેઓને જોઈને તેઓ પણ પીવાની શરૂઆત કરે છે અથવા પીતા હોય તો હજુ વધારે પીવાનું શરૂ કરે છે. અથવા એટલે કે એટલા માટે જ આ જે અભિનેતા કે અભિનેત્રી છે તેમને હીરો અથવા હિરોઈન પણ કહેવામાં આવે છે, અથવા તો તેમને નમૂનો ગણીને અથવા તેઓ આવું કરે છે તો હું પણ કરું એવો વિચાર કરીને ઘણા લોકો પોતાના પ્રસંગોમાં અથવા ભાઈબંધીમાં કે સમાજના કોઈ ફંક્શન હોય, પ્રસંગો હોય તેમાં આ પ્રમાણે કરતા રહેતા હોય છે. તો એ કરવામાં આવે છે, પણ એનું નુકસાન પણ છે એ પણ આપણે યાદ રાખવું જોઈએ. કેમ કે ખુશી ખુશીમાં કર્યું છે એવું લાગે, પીધું અથવા તો કશું કર્યું, પણ એનું નુકસાન શું થાય છે તે વિશે પણ વિચાર કરવો જોઈએ. અને એટલા માટે Biblical Shepherd channel આ પ્રકારના ગીતોને સમર્થન આપતું નથી. એ ફિલ્મના કાર્યક્રમને માટે થોડું સારું લાગે, પરંતુ વાસ્તવિક જીવનમાં એનાથી કંઈ લાભ થતો હોય એવું દેખાતું નથી. અને એના જેવું જ ઘણા બધા અભિનેતાઓ, અભિનેત્રીઓ નશાને લગતા પદાર્થોનું એડવર્ટાઇઝ પણ કરતા હોય છે. જેમ કે વિમલ ગુટકા જે છે તેનું અભિનેતાઓ એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય છે, અથવા બીજા અનેક પ્રકારના નશા છે જેમનો જાહેરાત કરવામાં આવે છે. પરંતુ આપણે જાગૃત નાગરિક તરીકે અથવા જુવાનો તરીકે આ પ્રકારના વ્યસનોથી અને નશા ઉત્પન્ન કરનારી ચીજ વસ્તુઓથી આપણે અળગા રહેવું જોઈએ.
વ્યસનો અનેક પ્રકારના છે. બીડીનું વ્યસન, તમાકુનું વ્યસન, સિગારેટ, પછી પડીકી, પંડરપુડી, પછી વિમલ, ગુટકા, દારૂ અને ઘણા પ્રકારના વ્યસનો. ઇન્જેક્શનથી પણ લોકો નશો કરે છે, પછી ટેબ્લેટથી પણ નશો કરે છે, પડીકીથી, ચરસ, ગાંજો એવા અનેક પ્રકારના છે, જે ગામડાઓમાં એટલું નથી જોવા મળતું, પરંતુ સિટીઓમાં જોવા મળે છે. અને એ વ્યસનોને લીધે આપણા શરીર ઉપર પુષ્કળ ગંભીર નુકસાન થાય છે. આપણા પોતાના શરીરમાં એટલું બધું નુકસાન થાય છે કે એક એક અવયવો એમાં ઇન્વોલ્વ થઈ જાય છે. અને તેના લીધે દાખલા તરીકે જોવા જઈએ તો તમાકુને લીધે માણસ વારંવાર તમાકુ, પંડરપુરી જે કહેવામાં આવે છે, હાથમાં ચોળીને પછી માણસો મોઢાની અંદર મૂકે છે, હંમેશા તે મોઢામાં રાખે છે. તેને લીધે માણસનું નાકનું કેન્સર, મોઢાનું કેન્સર, છાતી અને છાતીની અંદર દમ ઉત્પન્ન થાય છે અને માણસને લોહીનું કેન્સર છે, ફેફસાનું કેન્સર છે, બ્રોન્કાઇટિસ જેવી બીમારીઓ થાય છે અને તેના લીધે શરીરમાં ઘણું નુકસાન થાય છે અને માણસને પાચનતંત્ર પણ નબળું પડી જાય છે. અને દારૂના લીધે તો એટલું બધું નુકસાન થાય છે કે માણસનો ચેતા, આપણે માણસ જ્યારે પીએ છે ત્યારે એ માણસને એટલું બધું નુકસાન થાય છે. સ્ટમકનું કેન્સર છે, પછી માણસને જઠરમાં ચાંદા પડી જાય છે, સ્વાદુપિંડનું કેન્સર થાય છે, હાથ પગની રક્તવાહિનીઓ સંકોચાઈ જાય છે, ચેતાતંત્ર આખે આખું માણસનું એની અંદર ઇન્વોલ્વ થાય છે, અને વ્યક્તિને પેરાલાઇસિસ થઈ જાય છે અને માણસનું આખું શરીર જાણે દારૂને લીધે એકદમ ખરાબ થઈ જાય છે. એની અંદર લીવર વધારે ખરાબ થઈ જાય છે, એમાં સિરોસિસ ઓફ લીવર પણ થાય છે અને માણસ એ વ્યસન વગર માણસને ચાલતું નથી એવું થઈ જાય છે. અને એક એક વ્યસનોને લીધે માણસનું જીવન જે છે તે જાણે કે નરકમાં ધકેલાઈ જતું હોય એવું લાગે છે. અને જોવા જઈએ તો હું પોતે હોસ્પિટલમાં કામ કરું છું, સ્ટાફ નર્સ છું, ત્યારે અમારી પાસે ઘણા એવા પેશન્ટ આવે છે દારૂને લીધે. માણસ એક દિવસ કે બે દિવસ દારૂ નથી પીતો તો માણસને એના વગર ચાલતું નથી. માણસ એટલો બેબાકળો થઈ જાય છે, એનું મગજ એટલું બધું જાણે ચાલવા લાગે છે, એને હેલ્યુસિનેશન કે જાણે કે કોઈ વ્યક્તિ આવે છે, કોઈ વ્યક્તિએ મને માર્યું છે, એવું બધું એના જીવનમાં થાય છે. તો વ્યસન જે છે એ આપણા જીવનના માટે, આપણા શરીરને માટે ઘણો જ નુકસાનકારક છે. એ આપણા શરીરને માટે જ નુકસાનકારક છે એટલું જ નહીં, આપણા પરિવારને માટે પણ નુકસાનકારક છે. આપણું પરિવારમાં સુખ શાંતિ છીનવાઈ જાય છે અને આપણા બાળકોને પણ આપણે પૂરેપૂરું, કેમ કે દારૂમાં જ કે વ્યસનમાં જ માણસ એટલા બધા પૈસાઓ ખર્ચી નાખે છે અને તે કામ કરી શકતો નથી, તેનું મગજ બરાબર કામ કરી શકતું નથી.
તેથી માણસ બાળકો પર પણ ધ્યાન આપી શકતું નથી, પરિવારની પણ કાળજી બરાબર લઈ શકતું નથી અને માણસ પોતાનું જ નુકસાન નથી કરતો, પરિવારનું પણ નુકસાન કરે છે અને સમાજનું પણ નુકસાન કરે છે. તો વ્યસનોથી હંમેશા દૂર રહેવું જોઈએ અને નથી છૂટતું તો ધીરે ધીરે કરીને એને છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ કે દરેક વસ્તુ અશક્ય નથી. એને જ્યારે આપણે મનથી ઠાની લઈએ છીએ કે મારે આ નથી કરવું, કે મારે આ નથી પીવું, મારે છોડવું જ છે, તો છૂટી શકે છે અને માણસ તેમાંથી બહાર નીકળી શકે છે અને એક તંદુરસ્ત જીવન પોતે જીવી શકે છે. આભાર.
मनुष्य के स्पंज समान फेफड़े हवा सोखने के लिए बने हैं, लेकिन कुछ लोग फेफड़ों को बीड़ी सिगरेट का धुआं सोखने के लिए इस्तेमाल करते हैं। एक आम धूम्रपान करने वाले व्यक्ति के फेफड़ों को अगर आप निचोड़ कर देखें तो इतनी मात्रा में आपको साल भर का कैंसर पैदा करने वाला टार मिलेगा। इतना टार आपको बीमार, बहुत बीमार बनाने के लिए काफी है।
એક વાત યાદ રાખીએ કે દારૂ પીવાને લીધે અનેક સમસ્યાઓનું સર્જન થાય છે, જેમ કે વ્યક્તિગત રીતે, માનસિક રીતે, શારીરિક સમસ્યાઓ, આર્થિક સમસ્યાઓ, સમાજમાં અને રાજકારણમાં પણ સમસ્યાનું કારણ બને છે દારૂ. હું તો એટલે સુધી માનું છું કે દેશના વિકાસમાં અથવા તો પરિવારના વિકાસમાં, સમાજના વિકાસમાં અડચણરૂપ છે આ દારૂનું સેવન. અને એટલા માટે આપણે આ દારૂના સંદર્ભમાં, દારૂના વિષયમાં સાવચેતી રાખવું જોઈએ અને તેનાથી અળગા રહેવું જોઈએ. બાઇબલમાં દારૂ ન પીવાના વિષયમાં ઘણી બધી આજ્ઞાઓ આપવામાં આવી છે. એટલું જ નહીં, બાઇબલ દારૂ પીવાના વિષયને કદી સમર્થન આપતું નથી. અને એટલા માટે હું કેટલાક કારણો આપવાની ઈચ્છા રાખું છું કે આપણે દારૂ કેમ ન પીવો જોઈએ. આપણે દારૂ ન પીવું જોઈએ અથવા વ્યસનોમાં ન રહેવું જોઈએ, કેમ કે ઈશ્વરની તે આજ્ઞા છે. પ્રભુએ આજ્ઞા આપી છે કે આપણે દુર્વ્યસન ન કરીએ, આપણે નશો ન કરીએ, આપણે દારૂ ન પીવું જોઈએ એવું ઈશ્વરનું વચન આપણને શીખવે છે. આપણે દારૂ ન પીવું જોઈએ અથવા નશામાં ન રહેવું જોઈએ, કેમ કે જે ઈશ્વરે આપણા શરીર, પ્રાણ અને આત્માની રચના કરી છે તે ઈશ્વરને એ ગમતું નથી.
એ તેમને એટલા માટે નથી ગમતું કેમ કે પ્રભુએ આપણા માટે સર્જન નથી કર્યું, અને પ્રભુની ઈચ્છા પૂરી કરવા માટે આપણે એ દારૂના વ્યસનોમાં ન પડવું જોઈએ. બાઇબલ આપણને એવું કહે છે કે તમે જગતનું મીઠું અને જગતનું અજવાળું છો, અને જો મીઠું બેસ્વાદ થઈ જાય તો શો લાભ? અને પ્રભુના લોકો તરીકે આપણે આ વાતને ધ્યાન રાખવાનું છે કે તમે જગતનું મીઠું છો, અને જો તમે જ દારૂ પીવા લાગશો, તમે જ નશીલા પદાર્થોનું સેવન કરશો, તમે જ એને સમર્થન કરશો, તો તમે મીઠું બેસ્વાદ થવાની ઘટના જેવી ઘટનામાં ફસાઈ જાઓ છો, અથવા તો અજવાળું અંધકારરૂપ થઈ જાય તો શો લાભ? અને એટલા માટે આપણે નશામાં ન રહેવું જોઈએ, અથવા તો દારૂના સમર્થનમાં ન રહેવું જોઈએ, અથવા તો દારૂ ન પીવો જોઈએ. આપણે નશામાં ન રહેવું જોઈએ અથવા દારૂ ન પીવું જોઈએ, કેમ કે આપણે નમૂનો આપવાનો છે. કોને નમૂનો આપવાનો છે? હું માનું છું કે પરમેશ્વરની નજરમાં આપણે નમૂના પાત્ર હોવા જોઈએ. બીજું પણ હું માનું છું કે એક વડીલ તરીકે અથવા તો પરિવારના એક પિતા તરીકે, પરિવારના વડીલ તરીકે અથવા સમાજના એક અધિકારી તરીકે તમારે અને મારે એક નમૂનો પણ આપવાની જરૂરત છે. એક વાત તો છે કે લોકો આપણી પાસેથી શીખતા હોય છે, અથવા બાળકો આપણને જોઈને શીખતા હોય છે, અથવા તો તમારા જે શિષ્યો છે અથવા તમારું જે અનુકરણ કરે છે એવા લોકો તમને જોઈને શીખતા હોય છે. એટલે નમૂનો આપવાની બાબત પણ બહુ અગત્યની છે, અને એટલા માટે આપણે નશામાં ન રહેવું જોઈએ અથવા તો દારૂથી અળગા રહેવું જોઈએ. આપણે દારૂ ન પીવો જોઈએ, કેમ કે એ શોભતું નથી. કોઈ અધિકારી હોય, કોઈ પાસ્ટર હોય, પરિવારના જે પિતા છે, વડીલ છે, એક તાર્કિક રીતે વિચાર કરો કે એ શોભતું નથી. એક વડીલ, એક શિક્ષક દારૂ પીએ એ બિલકુલ શોભાસ્પદ લાગતું નથી, અને એટલા માટે આપણે દારૂથી દૂર રહેવું જોઈએ. દારૂ બુદ્ધિને ભ્રષ્ટ કરે છે. એક વાત તો છે, જેટલા પણ લોકો નશામાં ફસાય છે તેઓની તાર્કિક બુદ્ધિ ધીરે ધીરે કરતા ભ્રષ્ટ થવા લાગે છે, અને બુદ્ધિ ખરેખર ભ્રષ્ટ થઈ જાય છે ઘણા લોકોનો જ્યારે તેઓ એકદમ નશાખોર થઈ જાય છે, ભાન ભૂલી જાય છે, ત્યારે અનેક બુદ્ધિ વગરના કામ, સમજણ વગરના કામ લોકો કરતા હોય છે, અને એના અનેક દાખલાઓ અને અનેક ઉદાહરણો જોવા મળે છે. અને એટલા માટે મારે માનવું છે કે દારૂથી આપણે દૂર રહેવું જોઈએ, દારૂ ન પીવું જોઈએ, કેમ કે દારૂ બુદ્ધિને ભ્રષ્ટ કરે છે.
બાઇબલમાં ખાસ કરીને સેવકોને, સેવિકાઓને અથવા તો પ્રભુના નિયુક્ત કરવામાં આવેલા યાજકોને નશાથી, દારૂથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે. કેમ એવું? કેમ કે આ જે વ્યસન છે અથવા તો નશાખોરી બાબત છે અથવા દારૂની જે બાબતો છે તે તમારા ભક્તિભાવને લાંછન લગાડે છે. એવા અનેક ધર્મગુરુઓ છે અથવા તો થઈ ગયા કે જેઓને દારૂને લીધે લાંછન લાગ્યું છે. તેઓ સારા હતા, સારા લોક હતા, સારા પ્રચારક હતા અથવા સારો ઉપદેશ કરનાર લોક, અમુક લોકો નમૂના પાત્ર પણ હતા. અનેક લોકો, લાખો લોકો તેમને ફોલો કરતા હતા, પરંતુ તેઓ નશામાં ફસાયા અને તેના કારણે તેઓનો જે ભક્તિભાવ છે અથવા તો તેમનું જે સારી ચારિત્ર્ય છે તેમાં ગરબડ થયું છે. એટલે મારે કહેવાનું છે કે દારૂથી આપણે અળગા રહેવું જોઈએ, કેમ કે દારૂ આપણા ભક્તિભાવને લાંછન લગાડે છે. દારૂ ન પીવું જોઈએ, કેમ કે એ પરિવારને હંમેશા નુકસાન કરે છે. એવી એક પણ ઘટના ન હોય કે દારૂ પીવાથી પરિવારને મજા આવી હોય. હા, કદાચ થોડા સમય માટે પરિવારે સહમતિ આપી હોય અને થોડુંક સારું લાગ્યું હોય, પરંતુ આખરે તો પરિવારને નુકસાન કર્યું છે. દારૂએ હંમેશા પરિવારને બરબાદ કર્યા છે અને એટલા માટે પ્રભુના લોકોએ દારૂ ન પીવું જોઈએ અને બીજા લોકોએ પણ દારૂથી અળગા રહેવું જોઈએ. દારૂ હંમેશા આર્થિક તંગી ઊભી કરે છે. તમારી પાસે કેટલા પૈસા હોય અથવા તો તમારી પાસે ન પણ હોય, પરંતુ એ હકીકત છે કે દારૂ હંમેશા પૈસાની ખોટ ઊભી કરે છે. પૈસા વ્યક્તિ પાસે નહીં રહેશે, કેમ કે દારૂનું વ્યસન એવું ભયાનક હોય છે કે તેને પીવા માટે લોકો કંઈ પણ ખર્ચો કરવા માટે તૈયાર થઈ જતા હોય છે. એટલે મારે કહેવું છે કે દારૂથી અલગ રહો, કેમ કે દારૂ હંમેશા આર્થિક સંકળામણ ઊભી કરે છે. નશામાં આવ્યા પછી અથવા તો નશાખોર થઈ ગયા પછી અમુક વખતે લોકોની બુદ્ધિ એવી ભ્રષ્ટ થઈ જાય છે કે તેઓ અનૈતિક કામો કરવા તરફ પ્રેરાઈ જાય છે અથવા એવા કામ કરી બેસે છે જે સમાજમાં, દેશમાં, પરિવારમાં અયોગ્ય છે, અનૈતિક છે. અને એવા અનેક સમાચાર તમે સાંભળ્યા હશે અથવા તો તમારા સમાજમાં અથવા ગામમાં સાંભળવા મળ્યું હોય કે દારૂના નશામાં આ વ્યક્તિએ આવું કુકર્મ કરી નાખ્યું. અને એટલા માટે મારે કહેવાનું છે કે દારૂથી અળગા રહો અથવા દારૂથી આપણે દૂર રહેવું જોઈએ. કેટલાક ખ્રિસ્તી લોકોનું માનવું છે અને બીજા લોકો પણ માને છે કે યોહાન બીજો અધ્યાયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે દારૂ બનાવ્યો હતો.
પણ બાઇબલનું સ્પષ્ટતાથી તમે અભ્યાસ કરશો તો ખબર પડશે કે એ દારૂ બનાવ્યો નથી, એ દ્રાક્ષરસ બનાવ્યો હતો અને તે તાજો દ્રાક્ષરસ હતો, જૂનો દ્રાક્ષરસ નહોતો. જૂનો દ્રાક્ષરસ આલ્કોહોલિક બની જાય છે અને પછી તે નશામાં રૂપાંતરિત થાય છે. પરંતુ પ્રભુ ઈસુએ તાજો દ્રાક્ષરસ બનાવ્યો હતો અને એ દારૂ બનાવવામાં આવ્યું નથી. અને એટલા માટે હું તમને બાઇબલમાંથી ખુલાસો કરવા માંગુ છું કે બાઇબલના બીજા વચનો તમે વાંચશો બીજા પુસ્તકોમાં, તો પરમેશ્વર હંમેશા દારૂના વિરોધમાં રહ્યા છે. હું તમને ઘણી બધી કલમો આપી શકું છું જે સ્પષ્ટતાથી દર્શાવે છે કે પરમેશ્વરને એ પસંદ આવતું નથી. અને એટલા માટે કરિંથીઓના પત્રમાં લખવામાં આવ્યું છે કે દારૂડિયાઓને અથવા નશા કરનાર લોકોને પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશ મળતો નથી. હવે પરમેશ્વરને જો દારૂ ગમતું હોય અને જો તેમણે દારૂ બનાવ્યું પણ હોય તો પછી પ્રભુ સ્વર્ગમાં લોકોને આવવાની મના કેમ કરતા હોય છે? અને એટલા માટે આપણે સાવધાન રહીએ, કોઈ તમને ભૂલાવે નહીં કે પ્રભુએ દારૂ બનાવ્યું હતું. પ્રભુએ દારૂ નથી બનાવ્યું, કોઈ આપણને ભમાવે નહીં. સાવધાન રહીએ. બાઇબલનો ઉપયોગ કરીને, બાઇબલના વચનોનો ઉપયોગ કરીને કોઈ જો આ વચનનો દુરુપયોગ કરતું હોય તો તેને અફસોસ છે, કેમ કે બાઇબલ કહે છે દારૂડિયોને દેવના રાજ્યમાં પ્રવેશ નથી. અને એટલા માટે આપણે બહુ સાવચેતી રાખીએ, જાગૃત થઈએ અને આપણે નશાથી અને દારૂથી હંમેશા દૂર કરીએ, એનો વિરોધ કરીએ અને પોતાના જીવનમાં અને પરિવારમાં દારૂને અને વ્યસનોને સ્થાન ન આપીએ. યશાયાના પુસ્તકમાં દારૂ પીનારાઓને હાય હાય અફસોસ છે એવું કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં, નીતિ વચનમાં પણ આ વાત લખવામાં આવી છે કે દારૂ પીનારને હાય હાય છે અને અફસોસ છે. એટલે કે ઈશ્વરની દ્રષ્ટિમાં દારૂનું સેવન કરનાર લોકોને અફસોસ અથવા હાય હાય કહેવામાં આવ્યું છે. એટલે જો તમે તમારા મનમાં એવું વિચારતા હોય દારૂ પીવું પાપ નથી, ખોટું નથી, તો વિચારમાં પડજો, કેમ કે બાઇબલનું વચન તો એવું કહે છે તેઓને હાય હાય છે, તેઓને અફસોસ છે. અને એટલા માટે આપણે સાવધાન રહેવું જોઈએ. ઈશ્વરની ચેતવણીને આપણે ગંભીરતાથી લેવું જોઈએ, બાઇબલના ચેતવણીને આપણે ગંભીરતાથી લેવું જોઈએ અને આપણે દારૂથી અળગા રહેવું જોઈએ. આપણે દારૂથી અળગા રહેવું જોઈએ, કેમ કે દારૂ પીધા પછી ઘણા લોકો ગાળો બોલે છે, બહુ ખતરનાક ગાળો બોલતા હોય છે અને તેમને ભાન પણ રહેતું નથી કે તેઓ શું બોલી રહ્યા છે. નશાના અવસ્થામાં લોકો એવું એવું ગંદુ બોલે છે જેની આપણે કલ્પના પણ કરતા નથી.
તેઓ વ્યવહાર ભૂલી જાય છે, સંબંધોને ભૂલી જાય છે અને ઘણું ખોટું કામ અથવા વિચાર અથવા શબ્દો બોલવા તરફ પ્રેરાઈ જાય છે. અને એટલા માટે મારે અને તમારે દારૂથી દૂર રહેવું જોઈએ. મારા 25 વર્ષના ખ્રિસ્તી જીવન અને સેવાના અનુભવોમાંથી એક વાત હું કહી શકું છું કે મને એવા હજારો લોકો મળ્યા છે જેમણે રૂબરૂ મને કહ્યું છે કે રાકેશભાઈ, પહેલાં હું દારૂ પીતો હતો, પણ હવે હું દારૂ પીતો નથી. પહેલાં હું નશાખોર વ્યક્તિ હતો, પણ હવે એવો નથી. અને એવા મેં મારી પોતાની નજરે જોયા છે અને એવા અનેક દાખલાઓ હું આપી શકું છું, સાક્ષીઓ તમારી આગળ બોલી શકું છું અથવા બતાવી શકું છું, જેઓ પોતે તમને કહેશે કે હું પહેલાં દારૂ પીતો હતો, હું પહેલાં વ્યસનોમાં હતો, હું પહેલાં નશીલા દ્રવ્યોનું સેવન કરતો હતો, પણ હવે હું એવો રહ્યો નથી. અને એ સાક્ષી આજેથી તમારી પણ થઈ શકે છે. એ અનુભવ તમારો પણ થઈ શકે છે જો તમે ખ્રિસ્તની પાસે, મુક્તિદાતા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવો છો તો. પ્રભુએ અનેક લોકોને મદદ કરી છે, અનેક લોકોને એમાંથી છોડાવ્યા છે, અનેક લોકોને વ્યસનોમાંથી પ્રભુએ કાઢ્યા છે. મારા તો અંગત અનુભવો પણ છે અને બીજા અનેક સાક્ષીઓ મેં સાંભળ્યું છે જેમાં ભયંકરમાં ભયંકર વ્યસનમાં પડેલ વ્યક્તિ પણ નશાઓમાંથી, વ્યસનોમાંથી, દુર્વ્યસનોમાંથી બહાર નીકળ્યા છે. એવા કેસ, એવી સાક્ષીઓ મેં સાંભળી છે અને નજરે પણ જોયું છે. સો પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણી આશા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને જીવંત આશા આપે છે અને હું માનું છું કે તે તારનાર છે, તે મુક્તિદાતા છે, તે પાપમાંથી છોડાવે છે, શ્રાપમાંથી છોડાવે છે, અનેકો અનેક બંધનોમાંથી પણ છોડાવે છે. અને જો તમે ઘણા વર્ષોથી, ઘણા દિવસોથી, મહિનાઓથી વ્યસનોમાં પડેલા હોય, ગુલામીમાં પડ્યા હોય, તો પણ પ્રભુ ઈસુ તમને એમાંથી કાઢી શકે છે. હું આશા રાખું છું કે મારી આ વાતો તરફ તમે બહુ ધ્યાન આપશો. God bless you.